દાંતીવાડા તાલુકાના મારવાડા ગામના મગનભાઈ ધૂંખની શંકર ગાયે ત્રણ વાછરડાને જન્મ આપ્યો છે. ગાયે એક વાછરડી અને બે વાછરડાને જન્મ આપ્યો. ગાયે એક સાથે ત્રણ વાછરડાને જન્મ આપતા વિસ્તારમાં કુતુહલ સર્જાયું છે.
ત્રણ છે ગાય છે, તે અમે એને પાળીએ છીએ. તે આ ત્રીજું વેતર છે. તો કોઈ એક બચ્ચું આવતું, બે બચ્ચા આવતું, અમારી જોડે કુદરતી આલે ત્રણ બચ્ચા છે. તે અમે અમે અમને પાળીએ છીએ, ધવરાઈએ છીએ, પાળીએ છીએ અને હાંસવીએ છીએ.
એક સાથે ત્રણ વાછરડાને જન્મ આપવાની ઘટના વેટરનરી સાયન્સ માટે પણ સવાલ છે. અત્યાર સુધી એક અથવા બે વાછરડાને જન્મ આપવાની ઘટનાઓ બની છે. જો કે ત્રણ વાછરડાને જન્મ આપવાની ઘટનામાં વાછરડા કે ગાયના મોત થવાનો ભય હોય છે, પરંતુ મારવાડાની ઘટનામાં ગાય અને ત્રણેય વાછરડા તંદુરસ્ત હોવાથી વેટરનરી ડોક્ટરો પણ તેને કુદરતનો કરિશ્મા ગણાવી રહ્યા છે.
ક્યારેય થાય તો એમાં ત્રણેય બચ્ચા સ્વસ્થ હોય એવું ખાસ બનતું નથી. એમાંથી ક્યાં કોઈ મરી પણ જાય અથવા જન્મ્યા પછી મરે એ રીતનું હોય છે. પણ અહીંયા જે તમે કીધું એ પ્રમાણે ત્રણેય બચ્ચા સ્વસ્થ છે, ગાયની પણ કન્ડિશન સારી છે, તંદુરસ્ત છે, તે દૂધ આપે છે. એ ખરેખર એક કુદરતી કરિશ્મા જ કહેવાય.
ત્રણ વાછરડાના બનાવથી પંથકમાં કુતુહલ સર્જાયું છે. ધૂંખ પરિવાર પણ આ ઘટનાને ચમત્કાર માને છે અને ત્રણેય વાછરડાના ઉછેરમાં લાગી ગયો છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે Manu Chavda, V T V, Palanpur.